સવાર સવારમાં વરસાદ અને એ ઓફિસ જવાના સમય, એટલે ફાઇનલી આ સિઝનનો પહેલો સવારનો એવો વરસાદ કે ઓફિસ જવાનું છે અને રેનકોટની જરૂર પડવાની છે. મમ્મી,
જો બે અહીંયા છે, એક કોર્ટનો ઓફિસે છત્રી ને બધું છે, ત્યાં કઈ લેવા જ નથી. એક છત્રી અહીં પતરામાં ટીંગાય છે.
એટલે તમારું કહેવાનું મતલબ એમ છે કે ગયા વર્ષે અમે ઓફિસે રેનકોટ લઈને ગયા, એ પાછો રિટર્ન અમે લાવ્યા જ નથી.
નથી. હા, મેં તો સંભાળ્યું 4-5 વાર.
આવી પરિસ્થિતિ આવી ગઈ છે. પણ અત્યારે સવાર સવારમાં વરસાદ આવે છે. પેલા વરસાદ બતાવી દઉં તમને. વરસાદ આવે છે, છાંટા આવે છે, ધીમે ધીમે જોવામાં દેખાતા હશે. પાણી થઈ ગયું ગંદુ, રોડ એટલો બની ગયો છે. બાકી રોડ બન્યો એ બન્યો, બાકીનું કામ બાકી છે. અંધારું છે, વરસાદ આવવાનો છે હજી. અને ગઈકાલે ગરજતે બાદલ બરસતે નહીં વાળો થઈ ગયું હતું, કેમ કે બહુ ઘેર હતા, પણ પછી વરસા નહીં. મમ્મી, રાત્રે આવ્યો તો વરસાદ, હું તો સૂતો એટલે ડાયરેક્ટ સવાર થઈ ગઈ હતી,
આવ્યો તો થોડોક પવન હતો, વીજળી થતી હતી.
એવું બધું હતું એમ ને.
હા, ઝફરાટ ચાલુ જ છે.
એટલે ઓકે, શરૂ રહ્યો વરસાદ અને હજી આવે છે. સોલારમાં પાણી આજ ગરમ થયું હતું, આવતીકાલે નહીં થાય. જો આજ તડકો નહીં પડે ને તો સોલારમાં પાણી ગરમ નહીં થાય, એટલે આવતીકાલે નાવામાં સવારે પ્રોબ્લેમ આવશે. મમ્મી, જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. વરસાદમાં આમ તો મજા આવે, પણ થોડાક થોડાક ને ઘણા લોકો હેરાની થતા હોય. જો ધંધાવાળા બધા હેરાન થાય, કોઈના ધંધા અત્યારે ચાલે નહીં, ચોમાસામાં કસ્ટમર નો આવતા હોય, સેમ ગામડાઓમાં ખેડૂતો હેરાન થતા હોય, કેમ કે અત્યારે ઉનાળાની સિઝન અને કેટલો પાક હોય, ઘણા બધા ઘણું બધું નુકસાન થતું હોય. પણ મમ્મી, નવા નવા લગ્ન થયા હોય એને મજા આવે, એ બધા સારા સારા સોંગ વાળું મૂકે. એટલે બે કોઈ પણ વસ્તુ દુનિયામાં હોય એનો પ્લસ માઇનસ પોઈન્ટ હોય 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 જ તે. અમુક લોકોને અમુક ગમતું હોય તો એના વિરોધી હોય હોય જ તે. પણ જે સમજો કે પિક્ચરમાં ગુંડો હોય, બરાબર, તો આપણને ગુંડો ખરાબ લાગે, પણ ગુંડાની યારે કેટલા લોકો હોય, હીરા કરતાંય ઝાઝા હોય, તો એ લોકો માટે તો ગુંડો એનો બેસ્ટ જ થયો ને. એટલે છે, જો રાવણ હતો, રામ બાજુ ઘણા લોકો, રાવણ એ તેને આખી લંકા હતી, તો આ લંકામાં તે રાવણના ચાહકો તો હોય જ ને. એટલે સીધી વાત છે, પ્લસ માઇનસ પોઈન્ટ બે બાજુ હોય, તો અમુકને વરસાદ ગમતો હોય, ના ગમતો હોય. પણ ચાલો હવે ઓફિસે જઈએ. સવારના 9:30 વાગી ગયા છે. ભાઈ અને પપ્પા વહી ગયા ઓફિસે, મારે જરાક લેટ થઈ ગયું, પણ હવે હું જાઉં. અને મમ્મી, બપોરે બનાવવાના છો હો?
છોલે ચણા શાક ભાત.
ઓકે, ચાલો મજા આવશે, બરાબર જમી લેશું. અને મારી રોટલી છે ને થોડીક ઓછી કરજો, હું છોલેનું શાક અને ભાત ખાવાનું પ્રિફર કરીશ, પ્રિફર કરીશ. થોડુંક ઇંગ્લિશ હકાવી લેજો. સવારનો ઝીણો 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 વરસાદ શરૂ છે અને બપોર પડી ગઈ, પણ હજી વરસાદ બંધ નથી. આમ ઝીણો ઝીણો આવ્યા કરે, ધોધમાર વરસીને પત્યાઈ દેવું એવું કામકાજ આનું નથી. આ વરસાદનું નામ તો નથી આવડતું, પણ અલગ અલગ હોય. ચાલો ઘરે જઈએ અને મમ્મીને મળીએ, બનાવી પૂછીએ હું હું બનાવ્યું છે. મમ્મી, આ લોઢી નીચે તાપ શરૂ છે.
બોલો. હા, હાલો, પાપડ શેકવો છે ને, ભૂલાઈ ગયો.
જો ઓલો ગેસ કે ક્યાં ઉપાધિ.
ક્યાં ઉપાધિ, ગેસ લાઈન છે.
સોલાર છે, એનથી ખાલી પ્રકાશ સોલાર.
હા, સોલારમાં ઉપાધિ નથી હોતી.
હા,
ગેસ લાઈનમાં ગેસ તો ઓલો વપરાય એટલું જ બિલ આવે હો.
જેને જેને આ જ રીતે કન્ફ્યુઝન હોય ને ભાઈ, ગેસ બંધ રાખજો. સોલાર છે ને પાવર આપે, ગેસ નો આપે.
અરે મમ્મી, આપણે જો ચોકડી છે ને એની ઉપર એનું ગેસ નું મીટર આવે, જો હું બતાવું.
એ ફરતું હોય
જો આ મીટર છે, આ ગોળ ગોળ ફરતું હોય. જો હું છે ડાયરેક્ટ ને સોલારમાં નહીં, આ પાઇપ અહીંયા જ કાપીને ડાયરેક્ટ આમ કનેક્ટ આપવાનું છે.
તો એને ડાયરેક્ટ ઓલામાં કનેક્ટ આપી દે ને સોલારમાં, તો પણ ખેંચે જ નહીં, નો ખેંચે એવું છે.
કે હે ખેંચી જ લઈને ઈ જ ને હોય, ઓલા પકડી જાય ને પછી જેલમાં જવું પડે.
તો કોઈ એવું નહીં કરતું હોય.
હવે 500 રૂપિયા ગેસ બચાવવા હાટુ
હાલો બેસો.
એટલા હાટો કઈ જેલમાં કઈ નવરા નથી લોકો, જેલમાં લીધે દંડ ભરાવે.
દંડ ભરાવે તો
હા,
જેલમાં એને ખાવા પીવા દેવું કે નહીં
500 રૂપિયામાં 500.
મિનિટ નવરી નથી થઈ.
એમ ને જ્યારે
બહુ કામ કર્યું ને. વરસાદ આવ્યો ને એટલે એવું થાય.
તોય અને છોકરાઓ તો છે નહીં ઘરે, તો તમારે જેવા હોય મોટી ઉંમરના, આરે બે બે નાના નાના છોકરા હોય ને ઓલી જોબમાં જતી હોય, એ લોકોને શું હાલત થતી હશે મમ્મી?
એમાં એવું છે, મમ્મી છે ને અમારા ઉપર ઓલા કુંડા છે, એટલે એમાં વરસાદનું પાણી પડે એટલે એ માટી વાળું નીચે ધાબા પર જાય,
કાશી ધોઈ કેટલો ગારો હતો.
પણ તમારે છે ને વાઇપર લઈ લેવાય, મોટું આવડું આવે ને એટલે બે તમે મારો એટલે તમારે વાળવું ન પડે, પોતું ન મારવું પડે.
એટલે મમ્મી એનો
લઈ આવે
અને ઉભા ઉભા પોતા મારવાનું હતું એ ક્યાં ગયું? ઈ ત્યાં વાળા ઉપર જ રાખતા ને ધાબા ઉપર.
પતરા માથે હતું છે.
હા, તો ઈ એમથી તમને ફાયદો થાય, વાંકા ન વળે ને તો થાક ન લાગે.
આ પછી ઢાંકી દેવાય બધા.
બતાવે.
હવે બેહવાનું છે, આમે ટાઢોળું છે, ઠરી જ ગયું છે.
હાલો, આજ પહેલી વાર આમ બપોરે જમવા આવ્યા ને એસી શરૂ નથી કર્યો, આમને અમે પંખા પર બેસ્યો. આજ બહુ ઠંડી જેવું વાતાવરણ થઈ ગયું.
પણ આખી રાત વરસાદ એવો 12:30 વાગ્યાનો ચાલુ હતો.
હું તો ભેગું હવાર રાતનું મને કાંઈ ના ખબર હોય. બાકી મારે આ બાજુ પતરા છે તેનો છાંટાનો અવાજ આવવો જોઈએ, પાછળ પતરા છે ન્યાય અવાજ આવવો જોઈએ, પણ મને અવાજ બવાજ કાંઈ નહીં, ડાયરેક્ટ હુતા ભેગું હવાર થઈ ગઈ.
લાવો તો આ.
હાલો પંખો કરી દઉં અને જમી લઈએ. શાક, રોટલી, કાંદા છે, કેરીની શીર છે, પપ્પા માટે રસ છે અને છાશ. દાઢી કરાવીને આવું કમ્પ્લીટ દાઢી થઈ ગઈ, વાળ હજી નથી, રેડી છે.
ઘેરે કરાય, ન્યા ન જવાય.
મને છે ને ઘરે કંટાળો આવે ને, આમ જે પરફેક્ટ આપણે ન કરી શકવી. આ લોકો છે ને આમ લીટી આમ સીધી બનાવે ને મસ્ત કાપે એવું હોય. બહાર કેમ ન જવાય?
આમ થાય કે ન્યા ન જવાય.
રોગ થાય ભાઈ, પણ <laughs> મમ્મી કે રોગ થાય, પણ એમાં એવું છે બધા મમ્મી હવે એવું જ કરે છે. અને
બધાય ભલે ને કરે, આપણે શું કરવું એ આપણે જોવાનું. બધાય કરે એમ નહીં કરવાનું. બધાય કુવા પડે તો આપણે કુવા પડવાનું.
કુવા જ નથી હવે. આમ કાલે મમ્મી, હા હા, કાલે આમ ભજીયા ખાવા ગયા ને ત્યાં કૂવો હતો, આપણે રિંગ રોડ છે તો એ પેલા ખેતર હતું, અત્યારે ભજીયાની દુકાનો થઈ ગઈ. તે કાલે એમ ગયા હતા, હું સપના ને વિશાલ ને બધા ગયા હતા, વિડીયો જોયો ને ત્યાં બાજુમાં કૂવો છે.
જોયો વિડીયો?
એ કૂવો વિડીયો બતાવ્યો નથી, પણ ત્યાં કૂવો છે, બહુ જૂના વિડીયોમાં મેં બતાવેલું છે. એટલે એવું છે, કાંઈ નહીં, બધા કૂવામાં પડે તો આપણે પડવાનું કે નહીં? હું જ કહું પડી જવાય.
નહીં.
હાલો નહીં પડવાનું, પણ હું ક્યારેક જ દાઢી કરાવું છું મમ્મી, આમ બહુ નથી કરાવતો, ક્યારેક કરાવું છું. અને પણ ઘરે નથી કરતો હું, બહુ એવું થાય ઘરે જાતે મશીન મારી દઉં, પણ પરફેક્ટ ન થાય એવું, એટલે એવું છે. ચાલો તો હવે જમવા બેસી જઈએ આપણે બે. ઓહો હો, ઘણું બધું શાકભાજી લાવ્યા જો મમ્મી.
તુંબડી દૂધી લુમખા ગુવાર.
તુમડી દૂધી એટલે આવી ગોળ હોય એને તુમડી કહેવાય.
હા, પટ્ટી દૂધી તુંબડી, ઓલા લુમખા ગુવાર કહેવાય.
પટ્ટી દૂધી તુમડી, લુમખા ગુવાર ઈ કયો? આ એટલે આમાં શું નવું હોય? આ લુમખા હોય એમ તો આમાં શું ફાયદો થાય આવો લેવાથી?
ઈ સારું થાય. ઓલા છૂટક ગુવાર આવે એક એક શીંગ, આ લુમખા કહેવાય.
તે આ તો ડાળખીનું વજન આવે તે માઇનસ આપણે ખોટમાં ન જ આવી. ડાળખીનું વજન ગણાઈ જતું હોય ને.
રાખી શું વજન, એમાં 10 શીંગું હોય પણ ઈ.
હા, હાલ નથી, હવે મને આપી દે જમવા.
હાલો, તને ભાવતું ભોજન.
શું બનાવ્યું છે? એવું છે? ચાલો તે મારું ભાવતું ભોજન આપણે બે જમી લઈએ, પપ્પાને થોડીક વાર લાગશે.
હાલ તારે ન્યા આવવું હોય તો.
ના ના, મારે મમ્મીએ મસ્ત રસોઈ મને
ભજીયા છે ને ભજીયા. વરસાદ પડ્યો કે નહીં?
ભજીયા ભજીયા મને પૂછાય જ નહીં.
કાલે તે ખાધા હતા ને?
કાલે 50 રૂપિયા લીધા, 4 જણાએ ખાધા, કોઈને ખાવા નહોતા, પણ ત્યાં બેહવું હોય તો ખાવા પડે એટલે.
પૈસા બનાવ્યા મારે આજ બનાવતા તાર પપ્પા કે વરસાદ આવે તો બનાવજે.
વરસાદ ન આવ્યો કેમ? આખો દી સવારે આવ્યો એ આવ્યો, પછી ન આવ્યો.
હાલ હવા બપોર સુધી હતો, પછીથી પાછો તડકો જ તડકો.
લેતો આવું પપ્પાને ખાવા હોય તો થોડાક.
ના ના, એ જો આ હા એને ખીચડી કઢી મરચાં કઢી છે એટલે ખાહે જઈ ગઈ.
હાલો ત્યારે જય યોગેશ્વર.
એ મરચાં કટીશ ભાઈ, હવે તું ભજીયા ભૂલી જા.
મરચાં કઢી નહીં, ભજીયા નારે નો હાલે નકરો.
અરે હાલ છે
ઓહો,
બધા આમ બધા સબસ્ક્રાઇબરોને બધા કેવી છે ઊંચી કરો. અરે વાહ મમ્મી, કયા મરચા નાખ્યા?
આ ઓલા કહેવાય
વઢવાણી.
વઢવાણી. હા, મજા આવશે ભાઈ. ભૂલ છે હો, ભજીયામાં હજી ના પાડ દે,
રોટલા ખીચડી બનાવી,
બસ બસ હવે મને ના ના ભજીયા ને યારે કાંઈ ન આવે.
ભજીયામાં ના પાડ દે.
મસ્ત મજાના ભજીયા ગરમા ગરમ. લે ખીચડી બનાવી છે, સરસ લે.
ખીચડી છે, ખીચડી આ અને ભાખરી છે,
ભાખરી શું કરી ખાઈ હોય તો બનાવી દઉં.
બનાવી દો મમ્મી.
બનાવું
હા હા,
અરે રોટલા અરે કઢી ખાવાની હોય તો હું મજા લે, મને ઈ થાય.
તો રોટલો પણ તો
રોટલો છે, રોટલી છે, બધું છે.
વિચારી લે ને મારા હારે આવું હોય તો આવ્યો છે બોલ.
ના, ભજીયા તો નથી જ ખાવા.
લે બહુ કરી તો એટલો બધો વિચાર છો ને
આનું કોમ્બિનેશન વિચારવું છે, વિચારવું પડે. મેં એક કામ કરો, મારો રોટલો બનાવી દો તો તમે.
આર્યો પાછું બનાવી નાખું યાર બેસાય.
હા,
તો પણ એનું હું તમે બનાવ્યું હતું?
કાંઈ નહીં એ
એટલે ખીચડી કઢી, ખીચડી કઢી, હા એમ
આવ તો એની હારે ખાય, ખીચડી હારે ખાય.
હાલ આ બેસાય
આમાં તમે મને બે હવાન કહેશો, તમને બધાને ઘટી પડશે હું બે.
તો
ન્યા રોટલો બનાવતા હું વાર લાગે.
ના ના આમ જ કહું છું. સારું ચાલો હું નીકળું.
ડોલ લેવી નથી સુરેખાબેન કે હાલો તો એક ડોલ આમ જો આગળ ગયો નથી રહેતો તો સુરેખાબેન કે ડોલ લેતા આવજો. ચિંતન કો તાર પપ્પાને બતાવું.
લિક્વિડ વાળું પાણી મમ્મી હેલું જાય છે. મમ્મી છે ને,
નકર વળી સાફ ન થાય, ઈ સાફ થઈ જાય.
મમ્મી આ લઈ લેવું પડશે. હા હા હા. મમ્મી ડોલ લઈને પોતું મારવા માટે આવતા હતા તે આકડીઓ નીકળી ગયો ડોલમાંથી. પણ હવે છે ને સાફ સફાઈ મમ્મી આ ડોલ ઓફિસે મોકલી દેજો, અહીંયા નવી લઈ લેજો તમે.
લેવી છે, કાલે જ લઈ આવો. ઈ હું કે તને લેતો ન આવડે, ઘાટનો હારો આવે એમ. ઢોલના ઘાટ કેવા હોય? ઢોલ ઢોલના ઘાટ હોય.
આવી લઈ લેવાની બ્લુ,
સુરાબેન બિચારા મને કેટલી વાર કીધું હો.
નવી ડોલ લઈ લ્યો એમ.
હા, એ આકડીઓ નીકળી જાય ને પેલા એક વાર એમ છું.
તે એને ઢોળાયું હશે
હં, એને દાદરમાં ઢોળાણું હતું, લિક્વિડનું પાણી
એવું થયું. બિચારા દાદરમાંથી ઢોળાયું એટલે આખા દાદર બધા બગડ્યા, પાછા પોતા મારવા પડે એને.
લિક્વિડ. આ ડોલ કાઢ નાખી.
આવું થયું.
કેટલા
ઢોળાઈ ગયું જો પાણી. પણ આ લિક્વિડ વાળો હતો પાછું ચીકણું એટલું હશે. જોજો. આમ જો 9:30 વાગી ગયા, જમીન ફ્રી થઈ ગયા. દયા માસી અત્યારે ઓળા શેકે છે, સિંગ શેકે છે.
ગોળા ને સિંગ
હા, ઓળા બનાવવાના છે.
સિંગ શેકાય તે ઓળા થાય ને, ઓળા શેકાય થોડા.
હા, એટલે સિંગ શેકે છે. અને બકડિયું કેમ આવું આમ તાંબાનું તાંબાનું છે?
ત્રાંબાનું છે ઈ.
વાહ, બાકી લોખંડ ના હોય પણ જો તાંબાનું તો બકડિયું સરસ.
કોઈ કાઢે દાંત ને કોઈ કાઢે ઓળા. ચિંતન સુગંધ આવી ખાવા આવ્યો ઓળા.
વાહ વાહ. જો ભાઈ નવી સાઈડ આવી ગઈ છે. અને મને છે ને હું ઉપર બેઠો હતો હોલમાં, મમ્મી પોતું મારતા હતા તો મને ઓળા સુગંધ આવી. પછી મેં રસોડામાં જઈને જોયું, મમ્મી ઓળા મૂક્યા છે કે નહીં દેખાણો નહીં, તો મેં તો નીચે જ છે, તો અહીંયા આવો તો ઓળા બનતા હતા.
હા,
અને જો અત્યારે મેચ હોય છે, હું તો કઈ મેચ જોઉં એટલે બહુ કઈ એમાં ખબર પડે નહીં. લાલ કપડા બ્લુ કપડા રમે છે,
લાલ કપડા બ્લુ કપડા ગમે છે એટલે ઓલા આ રમવા વાળા, હા, એ તમારે 12 વાગ્યા સુધી હક.
રમે છે. હા હા, કઈ નહીં, ચાલો બેસીએ ત્યાં થોડીક વારમાં હમણાં ઓળા બની જશે.
હા, તો ખાવા હોય બેસ.
કાંઈ
હા, પછી ખાઈને જઈએ ઉપર પાછા.
હા,
જુઓ તે ઓળા શેકાઈને આવી ગયા છે. હે,
રાત દાણા કરી દઈશ ને કઈ ખાય.
ઈ ક્યાં ગયો છે?
એ વિજયબેન ઘરે ભજીયા બનાવ્યા હતા ને તે ઉઠી ગયો તો એને લઈ ગયા ભજીયા ખાવા ઉઠાડ્યું.
હા, એવું થયું. તે આજે ભાભી ઘરે ભજીયા બન્યા છે, ભાઈ ન્યા ગયો છે. આજે ભજીયા જ લાગે છે બધા ઘરે.
હા, વાતાવરણ ઠંડુ થયું ને તો
ઠંડુ થયું ને આજે એટલે બધા ઘરે ભજીયા છે.
પેલો વરસાદ
તમને ખીચડી કઢી ને મને વઘારેલી ખીચડી હતી.
એવું હતું.
ત્યાંથી ઉપરથી કઢી આવી એટલે મેં ખાઈ લીધું.
ઓલું હતું
મરચાં.
વાઢિયા મરચાની કઢી હતી, આખા મરચાની કઢી હતી.
હા, આખા મરચાં.
ચાલો તે હવે ઓળા ખાઈ લઈએ. અને કિશન ને ગઈકાલે નહોતું મળાયું એટલે ઈ પ્લાન અમે આજે કર્યો અને આજે પાછા ભેગા થઈએ છીએ. કિશન નું કામ છે એટલે છે જ તે, એમાં પછી આમ તેમ એમ કઈ નહીં. આજ મેં ફોન કરીને પૂછ્યું મહેમાન નથી કે નથી, મેં તો હાલો તો ભેગા થઈએ, એટલે આવે છે ઈ. બસ આવે એટલે નીકળીએ અને પછી પાછી કોમેડી કરીએ કંઈક. એટલે એમ અમારે એક કામ છે, એક મેઇન કામ, એના સિવાય એક્સ્ટ્રા કોમેડી થાય ને એ વ્લોગમાં લઈ. સુરતમાં નોરતા હોય એવું લાગે ને, હે વચ્ચે, હે
આમ છે હોટલ. હા,
અચ્છા, ઓલું મેરેજ ફંક્શન થાય ને એવું છે.
આ સ્ટેજ છે,
ઓલું ઓલું ઝાડ જો,
વચ્ચે ઝાડ મસ્ત અલગ બનાવ્યું છે, ઈ લોખંડનું છે આખું. અહીંયા આ ડાયમંડ જો ને.
આર્ટિફિશિયલ.
કેમ છે કિશનભાઈ? કાલે
પેલા પણ જોવો તો ખરા, વંડિયું જોવે છે.
કાલે
હા, ઝાડવું જોવા બધા જોવો તો ખરા.
કેવા છે? ઝાડવાના એવું કરે છે.
આ કઈ પ્રાણી સંગ્રહાલય વાત બરોબર.
એમાં એવું છે, અંદર જવાનો હમણાં બજેટ નથી ફળવાળો, એટલે વંડિયુંથી જોવું પડે.
પણ સુરત જામતું જાય છે, ભલે કોઈ પબ્લિક નહીં, પણ જો લાઈટ બાઈટ શરૂ કરીને. હું શું કહું, ગઈકાલે બહુ વાટ જોઈ તારી, બહુ વાટ જોઈ, પણ
પેલા મહેમાન આવ્યા એટલે મહેમાનને સામેથી ન કહેવાય ભાઈ તમે જાઓ,
દીધા મહેમાને તો હો.
એવું આવ્યા પડે તો પછી તો શું કરવું?
હું તને હાવ સાચું કહું ને મિત્ર, તો મેં જેટલી પ્રિયાની વાટ નહીં જોઈ ને એટલે એમાં બધા ભેગા મળીને તારી કાલે વાટ જોઈ.
બોલ બોલ. પણ મારે આવું હતું, પણ છેલ્લે છેલ્લે આવો ને વરસાદ આવ્યો.
કોના?
તું એને ગળે મળી લે છે, એટલી તે એને વાટશે ને તો ગળે મળી લે.
સાચું વાટ જોઈ, પણ આ પૂછ્યું સપના કેટલી વાટ જોઈ આપણે?
બહુ બહુ બધા આવ્યા, તમને ખબર છે.
બહુ જોઈ, બહુ જોઈ. પણ એમ નહીં, કોના તાર બાજુના મહેમાન હતા કે તારી બાજુના?
સી સિરીઝમાં
એટલે તું નીકળે ન હોય, ચીપટીમાં હતો તો તું તો નીકળે કે ને,
નહીં, મારા સગા આંટી ની બેસવા આવ્યા હતા.
એવું હતું. સરસ, ચાલો તે.
પછી છેલ્લે છે ને 11:15 ફોન કર્યો ને કે હવે હું આવે કે 11:15 થઈ ગયા લે.
11:15 થયા ને વરસાદ ને આવું છું.
હા, વરસાદ આવ્યો તો એવું થયું, એટલે પછી તો હાવ પછી મેં ના પાડી, મેં તો રહેવા દે.
નો.
પછી અમે કુંભણિયા ખાધા અને છાશ પીધી ને પછી ગયા.
અને આમ થાય પછી લેટ થઈ ગયું હતું એટલે આપણે જવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે પછી
હા,
પછી અનેરી ત્યાંથી ફોન આવ્યો, અનેરી જાગી ગઈ છે, એટલે તમે પછી વૈયા જ ગયા.
કીધું ભાઈ હવે રહેવા દે.
ફોન તો નતો આવ્યો, પણ ટાઈમ થઈ ગયો તો કે હવે જવું પડશે, એટલે જઈએ. ચાલો હવે થોડીક વાર નીચે બેસીએ, બે એવું છે ને.
હા,
મસ્ત એકદમ.
ચાલો તો અહીં ક્યાં બેસશું? સામે ગોપી કે ન્યા વહી જવી, કોરું છે, કેમ કે આ દૂરથી તમને કોરું લાગે, ન્યા જાવ તો ઈ ભીનું નીકળશે. સાચી વાત ને?
મને જો ભાઈ, મને એમ લાગ્યું વરસાદ આવે એટલે હું તો હેલ્મેટ પહેરીને આવ્યો. જો મારી ગાડી એકમાં હેલ્મેટ છે, આ બે આજુબાજુ ગાડીમાં બે હેલ્મેટ જ નથી.
હા, સાચી વાત. અને હેલ્મેટ પહેરવું જોઈએ.
હેલ્મેટ ને સિક્યુરિટી આપી, વચ્ચે મૂકી ગાડી, બે બાજુ બોડીગાર્ડ.
હા, વચ્ચે ગાડી મૂકી રેડી ને. જો આ છે ને બેહવાની જગ્યા અમે અલગ ગોઈતી અને શાંતિ છે અહીંયા, આજુબાજુ કોઈ નથી, પ્રકાશ એ ફૂલ છે અહીંયા, એટલે મજા આવે એવું છે આ જગ્યા.
જગ્યાની શોધખોળ કરી અમે
અને નવી નવો જગ્યા,
આ આપણો અડ્ડો બનાવી નાખીએ, બરાબર,
અને એકદમ શાંત વાતાવરણ છે અને મજા આવે એવું છે બે.
મજા આવે. આ રસ્તો છે પણ અહીંયાથી ગાડીઓ કઈ જાતી જ નથી અને પવન એટલો આવે મસ્ત, જો ઝાડવા હાલે. હું
હજી બને છે રસ્તો, આગળ બનનો નથી.
એવું
ચોમાસાની શરૂઆતને નવી ઝાડવાની વાવેતર કરેલું છે એસએમસી ગાર્ડન.
જો સામે જો પિંજરા હાલે.
ઈ લોખંડ ના નો હાલે.
પેજ હા વધી ગયો.
મલાઈ નાખશે એવું લાગે છે.
હા,
કઈ નહીં, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે મને સપના બાજુ બાજુ બેહેડા.
સરસ.
<laughs>
ના નથી પાડી તમને બેન બાજુમાં બેસવાની, ક્યારે ના પાડી?
પણ એવું નથી, વર્ષ દિવસથી સપના ગઈ હતી એના પપ્પાને ઘરે, એટલે અમને એમ થયું કે આને અહીંયા ટાઈમ સ્પેન્ડ.
તે ન્યા દસે હજી મેં ન્યાથી લઈને.
જો એટલે તમને અહીંયા બેહાર્યા.
વાહ સરસ, મજા આવી ગઈ. લ્યો અને સુઈ ગઈ, સરસ. ચાલો તે હવે અમારે કિશન હારે એક મેન ઇમ્પોર્ટન્ટ કામ છે, એ પતાવીએ અમે, અને પછી થોડીક વાર પછી જોઈન્ટ થાવ.
થોડોક ટાઈમ લાંબો બેસો એટલે નળી કાઢી નાખો.
ભાઈ આ લોકો જમ્મુ કાશ્મીર ગયા ને હમણાં ફરવા માટે, તો એ આજે હુમલો છે ને એના અઠવાડિયા પહેલા જ આ લોકો ત્યાં હતા. તો આ કિશન અને મહેન્દ્ર એ બે જણા છે ને ડ્રાઈવરની બાજુ બેઠા હતા.
12 એપ્રિલે. બશીરભાઈ, બશીરભાઈ,
ડ્રાઈવર હું
ડ્રાઈવરનું નામ બશીરભાઈ.
બશીર ખાન.
બશીરભાઈ,
હા,
હા,
અને એ બે જે સવાલ પૂછતા હતા ડ્રાઈવર ને, હું વારા ફરતી જાય એ એક પછી એક એને
થોડીક વાર કિશન એની બાજુમાં બેસે, થોડીક વાર મહેન્દ્ર બેસે, તો ડ્રાઈવર ને એમ થાય કે હું એ ગાડી ઊભી રાખીને ઘડીક વાર નીંદર કરી લઉં.
હું ઈ સવાલ પૂછે તો તને શું થતું હતું?
પણ
અને એમ નહીં કેવા સવાલ પૂછે, પણ ઓલા એક કહેવત છે ને કે ગધેડા ને તાવ આવી જાય, આ તો ગધેડા ને તાવ આવે ને એમાંથી નહીં જાય. કેવા સવાલ પૂછે, આપણને લાગે કે ડ્રાઈવરને આપણે કહે કે ભાઈ સૌથી ઉપરની ટોચ ઉપર લઈ જા પડે, ત્યાંથી કૂદીને વૈયા જાય. કેવા એવા સવાલ પૂછે. ઓલો ડ્રાઈવર ઘુમડી ખાઈ ગયો કે આના જવાબ શું દેવા. અને પાછા વારા પડતી આ ઘડીક કિશન ડ્રાઈવરની બાજુ બે, કિશન પાછળ આવે તો ઓલો મહેન્દ્ર આગળ જાય, મહેન્દ્ર પાછળ આવે એટલે કિશન જાય. ઓલા ડ્રાઈવરનો તો માથું ફરી ગયું કે ભાઈ એને હકીકતમાં છે ને અમારી જે 7 દિવસ 8 દિવસની ટ્રીપ હતી ને, એ ટ્રીપ પછી ડ્રાઈવરે 10 દિવસની છુટ્ટી મૂકી, 10 દિવસ રજા લીધી.
આ કોની કોણ બેટકા
તમે વિચારો કેટલો થાક્યો હશે
એ કે કરવું નથી આ કોણ
એ કે ધંધો જ કરવો મૂકી દેવો છે, એ કે ગાડી આપણે પાછી જમા કરાવી દેવી કંપનીમાં. બોલો કેવા એવા સવાલ પૂછે.
એ ભાઈ એટલા એવા બધા પૂછી લીધા સવાલ તે રમૂજી.
અંદર રમૂજી સવાલ હતા, એટલે ઓલો સામે વાળો અટવાઈ જાય ને જવાબ હું દેવો.
એને રમૂજી સવાલ નહીં, એને પપ્પુજી સવાલ કહેવાય.
ઓન કેમેરા કેવાય એવા સવાલ નથી, ખાલી આવું થયું હતું એટલે મેં કીધું તમને હું એક જાહેર કર્યો, સવાલ નથી કહેવાય એવા એવા સવાલ ડ્રાઈવર ને બધા પૂછી લીધા.
પણ સવાલ જોરદાર હતા.
એટલે આમ સવાલ કેવા કે તથ્ય વગરના એમ એનું કારણ
એનું કારણ એ હતું, આખો દી આપણે ટ્રીપ કરી એટલે ડ્રાઈવર ભાઈને તો શું હોય, આખો દી કંટાળા આવે ગાડી આગળ, પણ કાંઈક નવું તો મનોરંજન કાઢવું કે નહીં.
તે
એને મહેન્દ્ર એ ઓલી ગોળી એવડી તે શું કહેવાય હતી, મહેન્દ્ર એ બસ
હરડે હરડે.
હરડે.
હરડે એ બસીરભાઈ નાખી તને કીધું કેવી લાગી, તો ઓલા મોઢામાં જ કાઢીને બહાર જ નાખી.
હરડે ખવડાવી.
હા, હરડે ખવડાવી.
હવે એ લોકોને હરડે ન ખબર પડતી હોય
એ લોકો આ તો એ લોકો કાશ્મીરી લોકો છે ને, આપણે અહીંયા ફરવા જઈએ ને આપણે યાર ખાલી વ્યવસ્થિત આપણે ટ્રાવેલિંગમાં આપણે કોઈ તકલીફ ન પડે ને એટલું જ કરે, બાકી આપણું એ લોકો ક્યાંય ખાય નહીં.
એવું કરે ને.
અને ડ્રાઈવરને છે ને કાઠિયાવાડી એવું એવું બધું ચખાડ્યું છે ને કે વાત જ જવા દો.
હાજમોલા, હરડે, પછી ચોકલેટ આપણે ગાડીમાં રાખતા હતા, ટીકડા, બીજું હું હતું,
હા,
એવું બધું કોણ લઈને આવ્યું હતું
અમે બધું ખાખરા બધો નાસ્તો ગાડીમાં રાખતા હતા.
ખાખરા, વેફર, જવાણું બધું ચખાડ્યું એને.
ભાઈ? એ હારું એક હરડે.
હરડે હતી અને એક અજમોલા હતી. અજમોલા હરડે બે નાક કાઢી નાખી ભાઈ.
એને બશીરભાઈ બધું ખવડાવ્યું, મહાદેવની પ્રસાદી ખવડાવી, મહાકાલીની પ્રસાદી ખવડાવી,
વૈષ્ણો દેવીની.
અને
વૈષ્ણવ દેવીની પ્રસાદી ચખાડી, બધું જ ખવડાવ્યું.
આપણા સવાલ પાછા તથ્ય વગરના જ ખરા, પણ આપણું ઓલી ભાષા એવી બાવા હિન્દી.
એટલે બધું હસવું આવે.
એની એ કાશ્મીરી લેંગ્વેજ અમે કઈ
ત્યાંનું કાશ્મીરી તો આવડે નહીં.
એટલે હું મારા વખાણ નથી કરતો, એ અમારે 6 જણા હતા, એ બશીરને અમારે 2 જણાનું જ નામ યાદ રહ્યું.
થોડીક
એવું થયું.
હા,
ગોપી કિશન
રે દે હરિયાણાના જેટલા કર્યા હોય.
નહીં, એનું નામ છે ને
એટલે તમારે બે લે કિશન નું કે મહેન્દ્ર નું તાટું?
ગોપી કિશન.
ગોપી નું.
ગોપી કિશન, એનું છે ને જોઈન્ટમાં આવે છે ને એટલે એને યાદ રહે.
એવું થયું.
પછી ઓલો છે ને મહેન્દ્ર, ઓલા ડ્રાઈવરે એમ પૂછ્યું કે આ તમારા નામ કઈ કઈ રીતના કોના કોના છે? એટલે ઓલો મહેન્દ્ર કેમ સમજે ખબર? એ કે इसका नाम है विशाल, वो आप अब जो हम पहाड़ देख रहे हैं ना बड़े बड़े विशाल विशाल, इसका नाम है विશાલ. પછી આનું નામ,
ગમે એમ કરી ટાઈમ પાસ તો કરવો ને. આવા મિનિંગ સાથે એને બધાના નામ સમજાવ્યા.
હા, એને પૂછ્યું ને કે આનું નામ શું છે?
શબ્દના અર્થ સમજાવ્યા.
એ કે પ્રિયા. પ્રિયા मतलब आपको कैसे सब पसंद होता है, मतलब आपको प्रिय होता है, बहुत प्रिया, उसके जैसा इसका नाम है प्रिया, ये
બ્યુટીફુલ, સુંદર.
ઉડિયા.
समझावे।
પછી મહેન્દ્રએ એમ સમજાવ્યું, મહેન્દ્રએ ભૂમિનું નામ એમ સમજાવ્યું, જો આમ જો રાસ્તા દિખતા હે ને, રાસ્તા હે, બડા બડા ગાર્ડન હે, ઉસમેં જો देखते हैं ना वो भૂમિ ક્યાં હોતી, એ वो ભૂમિકા હે, ભૂમિ.
भाई मतलब जो ये कि पूरा देश पूरा विश्व जिसके लिए लड़ता है ना वो भूमि है, उसका नाम भूमि है, ये भूमि।
ભૂમિકા.
એવું જોરદાર સમજે એવું હતું ને ભાઈ, વાત જવા દે.
હા, હારુંથી હું નતો બાકી એને મહેન્દ્ર ની નો આવડે, મારું નામ કેમ સમજાવું?
હા,
જો 4 થી 5 કલાક અમારે ગાડીમાં કાઢવાની હોય તો કઈક તો ટાઈમ પાસ કરવો ને.
અમે શ્રીનગરથી, પહલગામથી અમે જમ્મુ કાશ્મીર કટરા વૈષ્ણોદેવી માતાના મંદિરે જતા હતા. એટલા ટાઈમમાં અમે આજ મનોરંજન કર્યું, મોજ કરી.
મોજ કરી. વાહ.
કે આ કિશન ગોપી નું નામ કઈ રીતે સમજ્યો ખબર? એ કે वो वृंदावन में राधा और किशन बैठे हैं ना, तो उसके नाम के ऊपर से इसका नाम पड़ा है કિશન. હવે એ કઈ થોડો બિચારો અહીંયા વૃંદાવનમાં પગે લાગવા ગયો હોય, ખબર હોય એને.
એને બિચારાએ હરખું મુંબઈ નહોતું
આ ઈ એક છે, એને 20 વર્ષ પહેલા એને અમને એમ કીધું કે હું જમ્મુથી મુંબઈ જે નોન સ્ટોપ ટ્રેન છે ને એમાં 20 વર્ષ પહેલા હું મુંબઈ આવેલો.
જો મુંબઈ ને
20 વર્ષ પહેલા, ત્યાં લગીને પછી હું નીકળ્યો જ નથી બહાર.
20 વર્ષ પહેલા.
મતલબ એવું છે કે એ લોકો છે ને, આપણે અહીંયાથી બધા ત્યાં ફરવા જાય, પણ એ લોકો ન્યાના જે છે ને એ ક્યાંય ફરવા નથી જતા. એ લોકો ન્યા ન્યા નથી.
હા, એમ ઘણા સ્ટેટમાં એવું છે.
એનું કારણ તમને કહું, એ ભાઈ જમ્મુ કાશ્મીરથી કટરા આવ્યો ને ત્યાં એને તાવ આવી ગયો હતો. વાતાવરણ સહન નથી કરી શકતા એ લોકો, બરફમાં જ એટલા લોકો એને સેટિસ્ફાઈ રહે છે.
ગરમી નો હું કરશો તું?
પણ આમ મજા આવી જે હોય તે ટ્રીપની આપણને તો બહુ મજા આવી ને જલસા આપણે બહુ કર્યા.
અમને છે ને, આપણે અત્યારે તો ગરમી નથી લાગતી અહીંયા, પણ અમે જમ્મુ કાશ્મીરથી વૈષ્ણોદેવી માતા કટરા મંદિરે ગયા હતા ને તો એમ થઈ ગયું કે હું ઓહો કેટલી ગરમી છે. પણ અહીંયા અત્યારે ગરમી નથી લાગતી. પણ એ જે ડ્રાઈવર ભાઈને છે ને તરત તાવ આવી ગયો હતો.
તાવ આવી ગયો તો.
હા, સહન ન કરે કે એટલી
સહન નો કરીએ કે.
હા, એવું થાય એટલે.
એને.
અને આમે તે ગુજરાતમાં ફરવાનો સ્કોપ વધુ છે, ફરવા લોકો બહુ જાય, પછી આમ બહુ નથી જતા. હું થયું હું આને?
એને બેઠો ને ત્યારનું હું થાય ને ઈ જ નથી ખબર પડતી.
મેં એક પથ્થર અહીંથી ઉલાડ્યો નાનો એવો, અને ક્યાં ગયો ને ખબર નથી, હજી નીચે નથી પડ્યો.
હજી નથી આવ્યો. આ લોકો વયા ગયા.
આજે શું ખાધું?
આજે ફૂલ પાવર વાળું હતું, પાવર વાળું.
એમાં એવું છે,
ભાજી ભાજી.
ભાજી.
HR ને નથી ખબર આપણે શું બનાવ્યું હતું.
તું બને છો કે ઓનલાઈન ઓર્ડર કરી દેશો સ્વિગી માંથી?
એટલે આ સ્વિગી માયલું છે, આ સ્વિગી માયલું છે, એ તો ખબર પડી જ ગઈ.
સ્વિગી માયલું છે.
વ્લોગમાં આવશે, જોઈ લેજે.
પણ એ જ કન્ફ્યુઝ થઈ ગઈ મેં શું બનાવ્યું.
ભાજી બનાવી,
તે રેસીપી આપ ને ભાજીની.
ભાજી બનાવી હતી ને ભાખરી, સલાડ, પાપડ, છાશ એવું બનાવ્યું.
અમે ભાજી હારે ભાખરી જ ખાવી.
રેસીપી માટે છે ને તમારે પેલા વિશાલ બલ્લર બ્લોગ ચેનલને લાઈક કરવી પડે, શેર કરવી પડે, સબસ્ક્રાઇબ કરવી પડે, એટલે મારે તો રેસીપી આવે, આમને આવે.
તો રેસીપી આવે એમ. ચોમાસાની ઋતુમાં ગયા વર્ષે અમે સપ્તશૃંગી ગયા હતા અને ત્યારથી જે કુદરતનો નજારો દેખાયો હતો ને, આ હા હા મસ્ત હતો. એ વ્લોગ આખો શૂટ કર્યો હતો, કેમેરામાં બધું કેચઅપ કર્યું હતું. તમારે જોવું હોય તો બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો. આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.